લોકસભા ચૂંટણીના પ્રચાર માટે જે બેફામ વાણી વિલાસ થઈ રહ્યો છે અને જેવી રીતે ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે તેને જોઈને પૂર્વ આરોગ્ય મંત્રી અને જનસંઘી અને ભાજપના પાયાના કાર્યકર્તા હેમાબેનને ભારોભાર દુઃખ થઈ રહ્યું છે. મીડિયા સમક્ષ તેમણે પોતાની વ્યથા ઠાલવી.
જો એક જ વાક્યમાં કહેવું હોય તો એવું કહી શકીએ કે ફ્રી એન્ડ ફેર ઇલેક્શન જેને આપણે કહીએ એવું આ વખતે રાખવું નથી. આ વખતે ચૂંટણીમાં સ્વકેન્દ્રિત ચૂંટણી હોય એવું હું અનુભવ કરું. એ સાચું નહીં એવું નથી કહેતું, પણ આવું મને લાગે છે કે ફ્રી એન્ડ ફેર નથી, અને એટલે એકબીજા ઉપર આક્ષેપબાજીથી આ ચૂંટણી લડાઈ રહી છે. તે કંઈ કર્યું નથી, હવે મારે કરવાનું છે. તે ભ્રષ્ટાચાર કર્યો છે, હવે મારે સુધારવું છે. આ એક જ મોટો હોય એના એ એક મુદ્દા ઉપર જાણે ચૂંટણી લડાઈ છે એવું મને લાગે છે.
પહેલા કઈ રીતના ચૂંટણી થતી હતી તમારા સમયમાં?
ત્યારે અમે શું કરવા માંગીએ છીએ, મારો એજન્ડા હોય કે અમે જો રાજસત્તા ઉપર આવશું તો લોકોને પાણી માટેના વલખા મારવા પડશે નહીં. આવો એક મેસેજ, એક એજન્ડા અપાય અને એના ઉપર કામ થાય. આજે તમે પાણી આપ્યું નથી એ વાત આવે છે. એટલે પોતાનો એજન્ડા જ્યાં સુધી તમે મૂકો નહીં લોકોની સામે, તમારો સંકલ્પ પત્ર, અમે ચૂંટાઈને આવીશું તો આટલું આટલું કરીશું, એવું જ્યાં સુધી આપણે કહીએ નહીં ત્યાર સુધી સામી વ્યક્તિ તમને મત કેવી રીતે આપે? તમે એમ જ કીધા કરો કે આમણે કર્યું નથી, કર્યું નથી, કર્યું નથી, કે ભાઈ ચાલો એમણે નથી કર્યું પણ તમે કરવાના છો એ અમને કહેશો, કે પછી એમણે કર્યું નથી એના ઉપર એક્શન લેવાની જ વાત આવે છે. આમ આટલા ઇલેક્શનો મેં જોયા, તો આ વખતના ઇલેક્શનમાં સરકારી તંત્રનો ઉપયોગ ઘણો વધારે થાય. પછી ઈડી હોય, સીબીઆઈ હોય, એઆઈ હોય, શા માટે? એને એનું કામ કરવા દો. તંત્ર છે, તંત્રનું કામ કરશે. પણ આ બધો એક માહોલ એવો ઊભો થયો છે કે વિરોધ પક્ષને દબાવી દઈને આ ચૂંટણી જીતવાની છે. આપણને ગુજરાતમાં બહુ ના લાગે, પણ દિલ્હી, પંજાબ, બંગાળ, દક્ષિણ ભારત, આ બધી જગ્યાએ જે માહોલ ઊભો થઈ ગયો છે એ માહોલ કોઈ તંદુરસ્ત હરીફાઈનો નથી, કોઈ તંદુરસ્ત લોકશાહીનો નથી. આ મારી દ્રષ્ટિએ એક જાતનું લોકશાહીનું ખૂન, નીચેથી ઉપર સુધી પોતે શું બોલે છે એ મને કોક વખત એવું લાગે કે એને ખબર જ નથી કે શું બોલે, આ બોલાય કે ન બોલાય, અથવા તો આ ચૂંટણીમાં બોલવા જેવી ચીજ છે કે નહીં એની ખબર નથી. અને એના પરિણામે આખું ક્ષત્રિય આંદોલન ભાજપની સામે આજે ગુજરાત આવીને ઊભું છે અને ગુજરાત પૂરતું સીમિત નહીં રહે. મને બીક છે કે રાજસ્થાન બધે જશે. તો પાર્ટીએ વિચાર કરવો જોઈએ. પણ એવું નથી, બધી જ પાર્ટીની અંદર લોકો જેને જેમ ફાવે એમ બોલે, કોઈને કંટ્રોલ નથી. હું જોઉં છું નરેન્દ્રભાઈ ઘણી વખત પાર્ટીના લોકોને કહેતા હોય છે કે બોલવામાં ધ્યાન રાખો, પણ કોઈ સાહેબે ભૂલી જાય છે, એ બોલી નાખે છે. શું કહેવાય? એટલે જેને આપણે જવાબદારીપૂર્વકનું કહીએ એવું જવાબદારીપૂર્વકનું નેતાઓ અને કાર્યકર્તાઓનો વ્યવહાર નથી લાગતો.